વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિતનો જન્મદિવસ સાદગી અને ઉમંગભર્યા માહોલમાં ઉજવાયો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો અને કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ ખાસ ઉપસ્થિત રહી નરેન્દ્રભાઈના સેવા કાર્યોની સરાહના કરી અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ ગામોના સરપંચ, સ્નેહી સંબંધીઓ, મિત્રો અને મોટી સંખ્યામાં ભાજપના સાથી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નરેન્દ્રભાઈ રોહિતે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરી જિલ્લાના જનસેવા માટે હંમેશા તત્પર રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેનને મારા મિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે ઉત્તરે ઉત્તર એની પ્રગતિ થાય, એનું આયુષ્ય અને એમની જીવનની અંદર નવી ચેતનાઓ ખુલે અને આ જ રીતે જે એમના વિસ્તારની અંદર કાર્ય કરતા રહે અને સૌને હસે હળી મળીને કાયમ રહે અને ખૂબ એમના જીવનમાં પ્રગતિ થાય અને એમના થકી આ જિલ્લાની અંદર ખૂબ એને આરોગ્ય સમિતિમાં રહીને કાર્ય કર્યું છે, કામ કર્યું છે. ભગવાનને હું પ્રાર્થના કરું કે આજના જન્મદિવસ નિમિત્તે એમને ઓગણપચાસ વર્ષ પૂરા કર્યા અને પચાસમા વર્ષમાં જ્યારે બેઠા છે ત્યારે આવા આવનારા તમામ વર્ષ એમની માટે સુખદાયક, ફળદાયક અને નિરોગી નીવડે એવી અને સાથે સાથે નવું વર્ષ પણ એમના માટે ખૂબ સારું નીવડે એવી શુભકામના પાઠવું છું અને જન્મદિવસના પરિવારને અને સૌ કાર્યકર્તા વતી એમને જન્મદિવસની હું શુભકામના પાઠવું છું.
માટે તો શું કહીએ, શબ્દ પણ ઓછા છે. ત્યારે આજે એમનો જન્મદિવસ છે, તો પહેલાં તો હું વાત કરીશ કે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી ચેરમેન તો છે જ, પણ પ્રથમ વડોદરા દશરથ જિલ્લા પંચાયત સીટના અમારા સદસ્ય અને પ્રત્યેક નાગરિક શ્રીઓની સેવામાં ત્રણસો ને પાસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન જે સેવામાં તત્પર છે એવા નરેન્દ્રભાઈ રોહિતનો આજનો જન્મદિવસ છે, ત્યારે એમને જિલ્લાના અમારા સૌ હોદ્દેદારશ્રીઓ, અમારા અહીંના સ્થાનિક કાર્યકર્તાશ્રીઓ દ્વારા જન્મદિવસ નિમિત્તે આજે એમને રૂબરૂ મળી અને શુભકામના પાઠવી છે. ભગવાન એમને આગલું એમનું જીવન આજના દિવસથી ભગવાનને પ્રાર્થના કરીએ ખૂબ સુખમય રહે, સુંદર રહે અને આ જ રીતે લોકોની સેવા કરે છે એવી સેવા કરતા રહે. સાથે આજે પણ મારે વાત કરવી છે કે દિવાળી જેવો મહાપર્વ ગયો ત્યારે અમારા જિલ્લા પંચાયત સીટ હોય, સીટના હરેક પ્રત્યેક નાગરિક હોય, તાલુકાના નાગરિક હોય, તાલુકા સીટના જે નાગરિક હોય, એમને હું વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવનારું વર્ષ આપનું સુખમય રહે, શાંતિમય રહે એવી પણ દાદા ભગવાનને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.